જય સિયારામ. વર્ષ બે હજાર છવ્વીસના રાશિ ભવિષ્યફળમાં હવે આપણે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ડ અને હ. મિત્રો, આ વર્ષ દરમિયાન શનિ, રાહુ, કેતુ, ગુરુ, મંગળ દરેકે દરેક પોતપોતાનું રાશિ ભ્રમણ કરશે. દરેક તબક્કાવાર ગુરુ મહારાજ પણ પોતાનું રાશિ ભ્રમણ કરશે, શનિ મહારાજ પણ કરશે, મંગળ પણ કરશે, રાહુ, કેતુ સમગ્ર બધા જ લોકો પોતપોતાનું રાશિ ભ્રમણ કરશે. આ રાશિ ભ્રમણ કરશે પણ એમાં આપને શું ફળ મળશે? આ વર્ષ દરમિયાન રાહુ કે ગુરુ પોતાની રાશિ બદલશે, પરંતુ આપને એનાથી શું ફળ પ્રાપ્ત થશે એની વિગતવાર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. વર્ષ બે હજાર છવ્વીસનું આવનારું વર્ષ આપના માટે કેવું બની રહેશે એની વિસ્તારથી આપણે ચર્ચા કરીએ છીએ. આવો વાત કરીએ સૌ પ્રથમ આપણે વ્યવસાયના દૃષ્ટિકોણથી. વ્યવસાય વૃદ્ધિમાં આ વર્ષ દરમિયાન બની શકે આ વર્ષ થોડુંક નરમ ગરમ રહેશે. બની શકે કે આપે જે કોઈ પ્રોજેક્ટ બનાવ્યા હોય, જે કોઈ તૈયારી કરી હોય, નવા વ્યવસાયની ક્યાંક શરૂઆત કરી હોય, એમાં આપને ધારી સફળતા ન પણ મળે. સાથે જ જે કોઈ ગોચરના ગ્રહો પોતાનો પ્રભાવ છોડી રહ્યા છે આ વર્ષ દરમિયાન, એમાં પણ ક્યાંક ને ક્યાંક મુસીબતનો સામનો કરવો પડે. બની શકે છે કે આ વર્ષ દરમિયાન આપના ભાગીદારોથી આપને ક્યાંક દગો પ્રાપ્ત થઈ શકે, એટલે કે ભાગીદારી આ વર્ષ દરમિયાન ન કરવાની વિશેષ સલાહ આપવામાં આવે છે. એ વાત અલગ છે કે બે જૂન પછીનો જે તબક્કો છે, ગુરુ કર્ક રાશિમાં જ્યારે ઉચ્ચના થશે ત્યારે જે પણ પરિસ્થિતિઓ છે એ બદલાશે, પરંતુ મહદ અંશે આપે તમામ બાબતે સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. સાથે જ આ વર્ષ દરમિયાન વર્ષના અંત ભાગમાં વ્યવસાયથી આપને લાભ થશે. વ્યવસાયમાં આપને થોડો ઘણો લાભ થશે એટલે રોકાણ કરવાનું આપને મન થશે, પણ રોકાણ કરતા ખૂબ ધ્યાન રાખશો. જ્યાં ત્યાં પોતાના નાણાં ન વેડફવાની આ વર્ષ દરમિયાન કર્ક રાશિના જાતક મિત્રોને ખાસ સલાહ આપવામાં આવે છે. વાત કરીશું હવે આપની ધન અને સંપત્તિની. આર્થિક દ્રષ્ટિકોણથી આ વર્ષ આપનું સામાન્ય રહેશે. જ્યાં કોઈ નિવેશ કર્યું છે ત્યાં રાહ જોવી પડશે. ઓવરનાઇટ એટલે કે રાતોરાત કરોડપતિ બનવાના સ્વપ્ન ક્યાંક ને ક્યાંક આપને મૂંઝવણમાં મૂકી શકે છે. લાલચમાં, કોઈના પ્રભાવમાં આવી અને કોઈ પણ રોકાણ ન કરવાની ખાસ સલાહ આપવામાં આવે છે. સાથે જ જે કોઈ સ્થાનોમાં રોકાણ કર્યા છે એ રોકાણ આ વર્ષ દરમિયાન આપને પાછા ન મળે, બની શકે કે મૂડી પણ પાછી ન આવે. માટે આર્થિક દ્રષ્ટિકોણથી આ વર્ષ દરમિયાન ખૂબ સાવધાની રાખવી, જેમ તેમ નાણાં ન વેડફવાની ખાસ સલાહ આપવામાં આવે છે. સ્થાવર અને જંગલ જંગમ મિલકતની વાત કરવામાં આવે તો આ વર્ષ દરમિયાન આપે જમીનમાં જ્યાં રોકાણ કર્યું છે, ઘરમાં ક્યાંક ને ક્યાંક નિવેશ કર્યું છે, દુકાન ઓફિસમાં જ્યાં કોઈ નિવેશ કર્યું છે ત્યાં થોડીક શાંતિ રાખશો. ઉતાવળે એને વેચી અને ફટાફટ પૈસા પાછા લઈ લેવાની જે આપની મહેચ્છાઓ છે એ આ વર્ષ દરમિયાન પૂર્ણ ન થઈ શકે. એકંદરે આર્થિક દૃષ્ટિકોણથી આ વર્ષ દરમિયાન આપે ખૂબ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. આર્થિક દૃષ્ટિકોણમાં આપ ક્યાંક મુશ્કેલીમાં ન મુકાઓ એ બાબતે શેર બજાર ઇત્યાદિમાં, સટ્ટા ઇત્યાદિમાં, જુગાર ઇત્યાદિમાં ન પડવાની ખાસ સલાહ છે. એટલાથી જેટલા દૂર રહેશો એટલી જ આપને સફળતા મળશે. વાત કરીશું આપના પારિવારિક અને સમાજના દૃષ્ટિકોણથી. પારિવારિક દૃષ્ટિકોણથી આ વર્ષ આપના માટે શ્રેષ્ઠ બનશે, કારણ કે આપના માતા પિતાના આશીર્વાદ, આપના દાદા દાદીના આશીર્વાદ આપને ક્યાંક નવી સફળતાઓ અપાવશે. પરંતુ આપના સ્વભાવ અનુસાર આપ જો વધારે પડતું જો કોઈ દલીલ કરશો, વધારે પડતી ક્યાંક ને ક્યાંક કોઈની સાથે મૂંઝવણમાં, માથાકૂટમાં ઉતરશો, તો આ વર્ષ દરમિયાન આપને મુશ્કેલીનો સામનો કરવો પડે. સાથે જ પરિવારનો સહયોગ મળશે, મિત્રોનો સહયોગ મળશે, પરંતુ જેટલો આપ વિચારો છો એટલો નહીં મળી શકે, કારણ કે આપની ઈચ્છાઓ તો ઘણી વધતી જાય છે. આપ ડિપેન્ડેડ રહેવાના ખૂબ પ્રયત્નો કરો છો, પણ આ વર્ષ દરમિયાન ડિપેન્ડેડ ન રહેતા. બની શકે તો પોતાના કાર્યક્ષેત્રમાં ખુદ બહાર નીકળી અને જેટલું કામ કરશો એટલી સફળતા અવશ્ય મળશે. કારણ કે આપણે ત્યાં કહેવાયું છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ના મનોરથે નહીં સુપ્તવસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. જંગલના રાજાને પણ શિકાર કરવા બહાર જવું પડે છે. આપ જેટલા બહાર નીકળશો, જેટલા સંપર્ક સૂત્રો વધારશો, એટલો જ આપનો સામાજિક વ્યાપ જે છે એ ધીરે ધીરે વધતો જશે. વાત કરીશું આપના સ્વાસ્થ્ય સંબંધિત. સ્વાસ્થ્ય સંબંધિત આ વર્ષ દરમિયાન આપે થોડી ઘણી ચિંતા કરવી પડશે, કારણ કે જે જૂની બીમારી છે, જે જૂની બાબતો છે, જે શરીરમાં ઘર કરી ગઈ છે, જે હઠીલી છે, એ સમસ્યા થોડી ઘણી વધારશે. પરંતુ નિયમિત વ્યાયામ, નિયમિત આહાર અને નિયમિત યોગ ઇત્યાદિ જો કરશો તો એના ઉપર પણ વિજય પ્રાપ્ત કરી શકશો. બની શકે ઘૂંટણ સંબંધિત, પગ સંબંધિત સમસ્યાઓ આ વર્ષ દરમિયાન સર્જાશે, પરંતુ એનું સામાન્ય રીતે જે બની શકે ડૉક્ટરી સલાહથી એનું નિરાકરણ કરશો તો એમાં સફળતાના યોગ પણ આપને બની રહેશે. વાત કરીશું આપના સંતાન દ્રષ્ટિકોણની. આપના સંતાન દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો આ વર્ષ દરમિયાન કેટલીક નિરાશાવાળું આ વર્ષ બનશે. આ વર્ષ દરમિયાન એવું બની શકે કે જે દંપતી ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છે, પોતાના જીવનમાં સંતાનના આગમનની રાહ જોઈ રહ્યા છે, એને થોડીક રાહ જોવી પડશે, અથવા તો તમારી જન્મ કુંડળી અનુસાર નિર્ણય લેશો એ વધારે ઉત્તમ રહેશે. જે જે જાતકોને સંતાન છે એ જાતકોના સંતાનની નિરાશાથી પોતે પણ નિરાશ થઈ શકે છે, હતાશ થઈ શકે છે. ચિંતા કરવી નહીં. સંતાન સંબંધિત બાબતોથી આ વર્ષ થોડુંક આપના માટે મધ્યમ બની રહેશે. સાથે જ વાત કરીશું આપના યાત્રા પ્રવાસની. તો યાત્રા પ્રવાસથી આ વર્ષ દરમિયાન આપને સારી એવી સફળતા પ્રાપ્ત થશે. સાનુકૂળ સમય છે, યાત્રા પ્રવાસ પણ કરી શકશો. વધારે પડતા વિદેશ પ્રવાસથી પણ આપને લાભ થાય છે. વિદેશ સેટલ થવા માટે પણ આપના આ વર્ષ દરમિયાન સારા એવા યોગ બની રહ્યા છે. સાથે જ આપે જે ભારતમાં પણ યાત્રાનો વિચાર કર્યો છે એમાં સફળતા થાય. ધાર્મિક યાત્રા કરવાથી આપનું મન થોડુંક હળવું બનશે અને ધાર્મિક યાત્રાથી આપના જીવનમાં નવી ઉર્જાનો સંચય અવશ્ય થશે. મિત્રો, આ વર્ષ દરમિયાન થોડું ઘણું ચઢાવ ઉતાર બની રહેશે. વ્યવસાયથી થોડો ચઢાવ ઉતાર બનશે, પોતાના કાર્યક્ષેત્રથી ચઢાવ ઉતાર બનશે. નોકરી જે લોકો કરી રહ્યા છે એ થોડીક સ્ટેબલ રાખજો. આ વર્ષે નોકરી ન બદલવાની સલાહ છે. જેટલું એક સ્થાને કામ કરશો એટલો લાભ અવશ્ય થશે. ઘણા ચઢાવ ઉતાર છે, અપ એન્ડ ડાઉન્સ છે, પરંતુ એક ઉપાય કરવા માત્રથી જ જો જીવન સામાન્ય બની જતું હોય, એક ઉપાય કરવાથી જીવન જો સરળ બની જતું હોય, તો એ ઉપાય આપણે શા માટે ન કરીએ?
કર્ક રાશિના જાતક મિત્રો, આ વર્ષ દરમિયાન જેટલા ઉપાય કરશો એટલું આપના માટે લાભદાયી બનશે. અને ઉપાયની જો વાત કરવામાં આવે તો આ વર્ષ દરમિયાન જેટલી પણ ધાર્મિક વૃત્તિમાં પરોવાયેલા રહેશો, જેટલા મંત્ર જાપમાં પરોવાયેલા રહેશો, જેટલા પોતપોતાના કુળદેવી કુળદેવતાને અથવા તો ઈષ્ટદેવનું જેનું સ્મરણ અર્ચન કરો છો એનું પૂજન અને અર્ચન કરતા રહેશો, અવશ્ય લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. ખાસ કરીને કર્ક રાશિના જાતક મિત્રો, વિશેષ જો તેને તમે એને ઉપાય ગણો, આશીર્વાદ ગણો, આ વર્ષ દરમિયાન સફળતાનો મંત્ર ગણો, તો પોતાના માતા પિતાને રોજ પગે લાગી અને કાર્યની શરૂઆત કરવી આપના માટે શ્રેષ્ઠ ઉપાય બનશે. જેને આપ ગુરુ માનો છો, જેને આપ સર્વશ્રેષ્ઠ માનો છો, એના પણ નિત્ય આશીર્વાદ લઈ અને કાર્યનો પ્રારંભ કરશો તો આપના માટે સર્વોત્તમ બની રહેશે. સાથે જ પોતાના વડીલો, ગુરુ મહારાજ, માતા પિતાના આશીર્વાદ લઈ અને દિવસનો પ્રારંભ કરશો તો આપના જીવનની અંદર ઉન્નતિ આવશે અને અશુભતા ઘટશે. સાથે જ કોઈ પણ મંદિરે જાઓ છો, બરાબર તમે સાંભળજો, કોઈ પણ મંદિરે જાઓ છો, જ્યારે પણ ધાર્મિક યાત્રા થાય છે ત્યારે બેસનના લાડુ બનાવી અને જે કોઈ દેવી દેવતાનું મંદિર છે ત્યાં અર્પણ કરશો તો અવશ્ય લાભની પ્રાપ્તિ અવશ્ય થશે, આપના મનોરથ અવશ્ય સિદ્ધ થશે. સાથે જ બુધવારના દિવસે ગણેશજીની ઉપાસના કરવી. જે મિત્રો સંતાન સંબંધિત બાબતોથી પીડાય છે એમને તમામ લોકોએ ગણેશજીની ઉપાસના કરવી. બુધવારના દિવસે ભગવાન ગણપતિ દાદાને દુર્વા અર્પણ કરવાથી, ધરો અર્પણ કરવાથી, મોદકના લાડુ અર્પણ કરવાથી બની શકે છે કે વિધાતાના લેખ પણ પલટાય અને આપના જીવનની અંદર શુભત્વની પ્રાપ્તિ થાય. કર્ક રાશિના જાતક મિત્રો, આપનું આવનારું વર્ષ જે છે એ ખૂબ શ્રેષ્ઠ બની રહે. આવનારા વર્ષની અંદર તમામ જેટલી પણ નકારાત્મક બાબતો છે એને પોતાના જીવનથી દૂર કરી શકો અને આવનારા વર્ષ દરમિયાન આપના તમામ મનોરથ ભગવાન મહાકાલ પરિપૂર્ણ કરે એવા જ ભાવ સાથે આપ સૌ દર્શક મિત્રોને જય સિયારામ.